આજ રોજ ધ્રોલ જીવન મંગલમ ટ્રસ્ટ તથા આવાસ ફાઇનાન્સ યોજના તથા અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ ભાઈઓ તથા નાના બાળકોને કૃત્રિમ પગનું આયોજન જીવન મંગલમના નિવૃત્ત આર્મી મેન જાડેજા ગિરિરાજસિંહના સહયોગથી કુલ તેત્રીસ વ્યક્તિને પગ વિતરણ કરવામાં આવ્યા હતા. એમાં બે ગરીબ બાળકોને પણ પગ માટેનો સહયોગ કરવામાં આપવામાં આવ્યો હતો. લગભગ એક પગની કૃત્રિમ પગ કિંમત પંદરમી વીસ હજાર જેવી માતબર રકમ ખર્ચ થાય છે. એ ખર્ચ આવાસ ફાઇનાન્સ યોજના તથા અંધજન મંડળ દ્વારા સહયોગ કરવા આવ્યા હતા. ધ્રોલની જીવન મંગલમ યોજનાથી આ કાર્ય કરવામાં આવ્યું હતું. અહેવાલ કરણસિંહ જાડેજા, ધ્રોલ.
જય હિન્દ, જય ભારત. હું જાડેજા ગિરિરાજસિંહ, માજી સૈનિક સંગઠન પ્રમુખ. આજ રોજ ધ્રોલ તેમજ રાજકોટ અને જામનગર જિલ્લામાંથી તેત્રીસ દિવ્યાંગ ભાઈઓ બહેનોને અંધજન મંડળ અમદાવાદ તેમજ જીવન માંગલ્ય ટ્રસ્ટથી તેત્રીસ ભાઈઓ બહેનોને, જેની એક પગની કિંમત ત્રીસથી પાંત્રીસ હજાર હોય તેવી તેત્રીસ ભાઈઓ બહેનોને આજે કૃત્રિમ પગ અર્પણ કરવામાં આવ્યા છે. તેમજ જીવન માંગલ્ય ટ્રસ્ટ ધ્રોલ તેમજ ધ્રોલ આસપાસમાં ઘણી આપત્તિજનક સ્થિતિમાં અને કોઈપણ આપાતકાલીનમાં પણ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી રહે છે, જેવી કે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ક્યારેય પેશન્ટને એવો એક કે બે મહિના માટે વ્હીલચેર વગેરે જરૂર હોય ત્યારે પણ પૂરતા પ્રમાણમાં આવા વ્હીલચેર વગેરે પૂરતું આપે છે. જય હિન્દ, જય ભારત.
આજની જે કાર્યક્રમ છે, આવાસ ફાઇનાન્સર્સ લિમિટેડ એન્ડ એવં અંધજન મંડળ, એ બેની સંયુક્ત કાર્યક્રમ થાય છે. એમાં લગભગ બત્રીસ અપંગોને કૃત્રિમ અવયવ આપવામાં આવે છે. એમાંથી જેનાથી એ પગભર પોતાની રોજિંદા લાઈફ શાંતિથી જી શકે, પોતાની રોજગાર કરી શકે અને પોતાની આ પગભર થઈ શકે પોતાની રીતે, એમના માટે આવાસ ફાઇનાન્સરની જે સીએસઆર એક્ટિવિટી છે એ હેઠળ આ કાર્યક્રમ થી બત્રીસ લોકોને ફાયદામંદ કરવામાં આવે છે. અને અંધજન મંડળની જે ટેકનિકલ ટીમ છે એ એમના માટે સહયોગ કરીને એ કામ સંપૂર્ણ કરે છે.
Thank you. કેટલી રકમ આપવામાં આવે અંદાજિત?
અંદાજિત સોળ લાખ જેવું રકમ છે આજની જે છે કૃત્રિમ અવયવ, અને લગભગ સોળ લાખની કિંમત છે.
Thank you.